તો જુનાગઢના ઝાંઝરડા રોડ પર પૈસાની લેતી દેતી મુદ્દે યુવકની હત્યાની ઘટના સામે આવી છે. રોહિત નામના શખ્સે સલૂનની દુકાન ધરાવતા હિરેન અને કિરીટ જોટંગિયાને દોઢેક વર્ષ પહેલા વીસ હજાર રૂપિયા આપ્યા હતા. રોહિતે હિરેન પાસે નાણાની નાણાંની માંગણી કરતા બંને વચ્ચે બોલાચાલી થઈ હતી અને હિરેન પોતાના મોબાઈલ ફોન રોહિતને આપીને જતો રહ્યો હતો. જોકે બાદમાં રોહિત અને તેનો મિત્ર મિહિર ભરડલા મોબાઈલ પાછો આપવા હિરેનના ઘરે જીવલેણ હુમલો કર્યો હતો. હિરેનને કાતર અને અસ્ત્રા વડે તેના પિતાએ પથ્થર વડે હુમલો કર્યો હતો. રોહિતને બચાવવા વચ્ચે પડેલા મિહિર પર પણ હુમલો કરવામાં આવ્યો. બંને ઇજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. જોકે બાર દિવસ બાદ મિહિરનું સારવાર દરમિયાન મોત થયું હતું. પોલીસે હત્યારા હિરેન, તેની પત્ની અને માતા પિતા સહિતના લોકો સામે ગુનો નોંધ્યો છે. પોલીસે આરોપીઓની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે.
રોહિત મુળિયા છે આજથી દોઢથી બે વર્ષ પહેલા આ હિરેનની પત્નીની સારવાર માટે વીસ હજાર રૂપિયા ઉછીના આપેલા, તેની ઉઘરાણી કરવા જતા આ હિરેન જોટાંગિયા, તેના ફાધર, મધર અને પત્નીએ કાતર અને અસ્ત્રા વડે રોહિત તથા તેનો મિત્ર મિહિર સરમનભાઈ ભરડવા ઉપર જીવલેણ હુમલો કરેલો અને તેને માથાના ભાગે, કાન ઉપર, પડખામાં ઈજાઓ પહોંચાડેલી. આ બાબતે મિહિરને સારવાર માટે જુનાગઢ સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવેલ. ત્યારબાદ વધારે સારવારની જરૂર ઉપસ્થિત થતા અમદાવાદ સિવિલમાં સારવાર માટે એડમિટ થયેલ અને ગઈકાલે રાત્રિના રોજ સારવાર દરમિયાન છે તેનું દુઃખદ અવસાન થયેલું. બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ ખૂનની કોશિશ એટલે કે એકસો નવ, એકસો અઢાર એક, એકસો પંદર બે, એકસો પચીસ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો. તમામ આરોપીઓને ધરપકડ કરવામાં આવેલી છે અને હાલ જેલ હવાલે છે.